ગુલાબબેન કિચનમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો તમે અમારી ચેનલમાં નવા છો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
આજે આપણે આવી ગયા છે એક નવી રેસીપીની સાથે. તો આપણે એના માટે આપણે લઈ લીધા છે આમાં 150 ગ્રામ જેટલા મરચાં. તો હવે આપણે એનો મસાલો બનાવવાનો છે. તો એના માટે આપણે એક કટોરી લઈ લીધી છે અને બાકીનો આપણે મસાલો બધો એમાં એડ કરતા જઈશું, એ પણ તમને બતાવી દેશું. આ જોઈ શકો છો, આપણે એક ચમચો ચણાનો લોટ એડ કર્યો છે, અડધો ચમચો બીજો એડ કરી દીધો છે. તો હવે આપણે એમાં બધો મસાલો એડ કરતા જઈશું. અડધી ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું, સ્વાદ અનુસાર મીઠું એડ કરવાનું છે. આટલી ખાંડ નાખીને પછી બીજી આપણે ઉપરથી નાખીશું, જેથી કરીને આ પણ મરચાંમાં સરસ રીતે મિક્સ થઈ જાય છે. આપણે સંચર પાવડર આટલું લીધું છે, એ પણ આપણે એમાં એડ કરી દઈશું. અડધી ચમચી જેટલું આમચૂર પાવડર, હવે એક પાવડા જેટલું તેલ એડ કરશું, જેથી મસાલો બધો સરસ રીતે મિક્સ થઈ જાય. હવે એના માટે આપણે પહેલાં આ મરચાંમાં ચેકા પાડી દેશે આ રીતે. હવે આ રીતે આપણે આને મિક્સ કરી લેશું. આવી રીતે કોરો મોરો મસાલો રાખવાનો છે અને એકદમ ટેસ્ટી મરચાં બનીને આપણે તૈયાર કરશું. અને એના માટે આપણે 2થી 3 પાવડા તેલ પણ ગરમ થવા મૂકી દીધું છે. જ્યાં સુધી આપણે મસાલો બદલાશે ત્યાં સુધીમાં તેલ પણ આવી જશે. હવે આ રીતે આપણે આમાં આમ કરીને મસાલામાં ભરતું જવાનું છે અને આ રીતે પેક કરી દેશું. આવી રીતે બધા મરચાં આપણે ભરીને તૈયાર કરી લેશું. અને ઘણી વખતે એવું પણ બને છે, આપણે શાકમાં ને એમ પણ મજા નથી આવતી, તો આપણા મરચાંની કટકી રાખી ભેગી તો પણ શાકમાં પણ બધી રીતે આપણે મજા આવશે. એવા સરસ બનીને તૈયાર થાય છે. આપણે બધો મસાલો એડ કર્યો છે, બધા મરચાં ભરાઈને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે એને વઘાર પણ કરી દઈશું. તેલ પણ આપણે જોઈ લઈએ, તેલ પણ આવી ગયું છે. તો આપણે અડધી ચમચી હિંગ નાખી દઈશું, અડધી ચમચી જીરું એડ કરશું, અને આ રીતે આપણે મરચાંને મૂકતું જવાનું છે. પછી આપણે એના હળવા હાથે ફેરવી લેશું, મસાલો કંઈ બહાર ન નીકળી જાય એ રીતે. હવે આપણે એને જરા ફેરવી નાખીએ, મીઠલા છે એ ઉપર આવી જશે. તેલ આપણે 2થી 3 જ પાવડા નાખ્યા છે, જેથી કરીને નકર આમાં તેલ પછી વધારે દેખાય છે, એટલા માટે ઓછું તેલ રાખ્યું છે. હવે આ રીતે આપણે એને પાછા પાકવા દેશું, પછી પાછા પલટાવી દઈશું. હવે તમે જોઈ શકો છો સરસ રીતે આપણા મરચાં પાકીને તૈયાર થઈ ગયા છે. આ રીતે આપણે બધી રીતે પકાવી લેવાના છે. અને હજી જે આપણે મસાલો વધ્યો છે એ પણ આપણે એમાં એડ કરી દઈશું, જેથી કરી સરસ રીતે મિક્સિંગ એ પણ થઈ જાય. તમે જો આ રીતે પકવશો સરસ મસ્ત બની જશે. તો જે આ મસાલો વધ્યો છે એ પણ આપણે એમાં ઉમેરી દઈશું અને પાછો હજી આપણે 2-3 સેકન્ડ પૂરતો આપણે એને પાકવા દઈશું. હજી એક આપણે એને હળદર એડ કરશું, આ રીતે મિક્સિંગ કરી લઈશું. અને જો અમારો વિડીયો તમને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જો તમારે પણ આ રીતે મરચાં મોટા હોય તો તમે મોટી કઢાઈ પણ લઈ શકો છો. મેં નાની લીધી હતી, જેથી આપણે આ ફેરવવામાં પણ સરળતા પડે. આપણા મરચાં બનીને તૈયાર થઈ ગયા છે. જો અમારો વિડીયો તમને ગમતો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને જે બીજા વિડીયો બનાવીએ પણ તમારા સુધી પહોંચી શકે. આપણે ગેસને બંધ કરી દઈશું. આ જોઈ શકો છો કે હજી મસાલો પણ આપણે નીકળ્યો નથી, આમાં મરચાંમાંથી સરસ એમાં અંદર ભરી ગયો છે અને પાકી પણ ગયો છે.